હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત તવરા ગામે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં સંયુક્તપણે નવા તવરાથી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. જે તિરંગા યાત્રા નવા તવરાથી મુખ્ય માર્ગ પરથી પસાર થઈ જૂના તવરા પાંચ દેવી મંદિરે પહોંચી હતી, જ્યાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી સહિત ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો યાત્રામાં જોડાયા હતા. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આજ રોજ તવરા ગામે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. ભરૂચ તાલુકાના જૂના તવરા અને તિરંગા યાત્રા આન બાન અને શાન સાથે યોજાઈ હતી, જેમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તથા ભરૂચ પૂર્વ પટ્ટીના ગ્રામ્ય વિસ્તારના લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રા નવા તવરાથી નીકળી જૂના તવરા પાંચ દેવી મંદિરે પહોંચી હતી, જ્યાં પાંચ દેવી મંદિરના પટાંગણમાં તિરંગા યાત્રામાં આવેલા તમામ લોકોએ પાંચ દેવી મંદિરના દર્શન કરી ત્યારબાદ તિરંગા યાત્રાની પૂર્ણાહુતિ.